બધાને બાલ ગાવું છે ને? પશા પટેલના ખેતરમાં, ખેતરમાં ભાઈ ખેતરમાં, મજા પડી ભાઈ મજા પડી. પશા પટેલના ખેતરમાં છાણનું તો ખાતર નાખ્યું, હળથી ખેતર ખેડ્યું, સારા સારા દાણા વાવ્યા. મજા પડી ભાઈ મજા પડી. પસા પટેલના ખેતરમાં ઝરમર ઝરમર મેહુલો આવશે, ખેતર આખું લીલુંછમ થાશે, મોતી મોટસા ડુંડા ફાટશે. મજા પડી ભાઈ મજા પડી. પસા પટેલના ખેતરમાં દાણા ખાવા પંખી આવશે, ચકલી આવશે ચીચી કરશે, કાગડો આવશે કાકા કરશે, ચીડીઓ મોટા ડોળા ફાડશે. મજા પડી ભાઈ મજા પડી. પસા પટેલના ખેતરમાં મજા પડી ભાઈ મજા પડી. સરસ, વેરી ગુડ.